ઓફિસ.
આ મહીપતભાઈ અમે બે વાર બોલી આવ્યા.
તમે આવ્યા ઈ?
કોણ બે વાર આવ્યા? કેમ નો આવે યાર?
આ પણ શું એની બંધ થાય?
એટલે થઈ ગયું બધું, થઈ ગયું બધું પૂરું પૂરું.
કર્યું એને જો ભરાયું, કેમ ન કેમ ન ભરાયું યાર?
હાલો
પણ યાર
હવે થઈ ગયું પૂરું.
હાલો, સાડી આઠસો, સાડી આઠસો. હાલો ભાઈ,
અરે પાંચસો.
હવે એક કામ એક કામ કરો ભાઈ, તમે બધા બપોરે સમજણ કરી લો. આમાં બહારથી આવ્યો હોય એને શું સમજવાનું?
હું તમને ઈ તો કહું છું મોઢામાંથી કે સમજતા નથી કોઈ.
તમારી હારે આવશે, તમારી હારે આવશે, બીજું તો શું કરે?
તમારે આમાં છે ને એમાં એવું છે ભગીભાઈ,
તમે કામના ટાઈમે તમે ગોવા કરો, સાંજે ગરાકી હોય ને હું એમ કહું ફેર અડજો માઈ ગયો, હાલો ઉભો રહો લારીએ, તો કેવું લાગે?
તમારી હારે આવશે, બીજું તો શું કરી દઈએ?
તો કેવું લાગે? પૈસા આપો ને કેરેટ આપો, હું આજ નહીં હલું.
હવે તમે હારે આવી,
તમારે સાંજે ગરાકી ટાઈમ હોય ત્યારે હું ગોવા કરું તો
તમારે હારે આવશું ને તમે બસ હવે વાત
વાત કરો ભલા મને રોજ આવીને આવી છે. હરાજીના ટાઈમે બધો ફટા લાવો
હરાજીના તમે એટલે અમારે બધા બધા અત્યારે અહીંયા બધા ભેગા હોય ભાઈ,
તો હરાજીના ટાઈમે જ ને ઈ
પણ તને આ પણ તને કે છે કે હારે આવશે ભાઈ.
સાંજે કોઈ ભેગું ન હોય.
હરાજીના ટાઈમે ફટા નહીં કરવા, જે કરવું તમે કરી શકો છો સાંજે બધું બધાને બધાને ટેવ જ છે.
આવડા બપોરે આવશું ભાઈ, એટલે બપોરે આવશું.
બપોરે.
તમારી લારી આવીને હું હાથ વાગે અહીં જજવા માંડું આડા પાસે, કેરેટ આપો ને પૈસા આપો, કેરેટ આપો ને પૈસા આપો, કેરેટ તો કટવું આવે કે ન આવે?
બધા આવશે ને દલાલ તમ તારે હારો આવ.
એ તો હોવ ને આવે છે ને યાર.
તો ભાઈ અમને ન આવે
સાડી આઠસો, સાડી આઠસો ભાઈ, સાડી આઠસો રૂપિયા,
ખોટી હા હોય શું પણ.
હવે તમે હરખું કરી દેજો ને ભાઈ.
અને તમને કીધું આ બહારગામ થી ઈ તો આને કીધું, આને ફોન કર્યો, કિંજો નથી એને ફોન કર્યો, અપુ કઈ અપુને ફોન કર્યો. અમારે નથી કરી લેવાની
હવે બપોરે તમે ભાઈ હરખું કરી દેજો એટલે અમારે જેવા બહારથી આવે
પણ એમાં જ નથી કોઈમાં. લેના ભાઈ કહી દઉં સાહેબમાં હાલ
તમારે બધાને હપીને કરવું જોઈએ ને તો એ તો કે હારે આવવાનું.
એમાં છે કઈ એક એમાં એક આમ ભાગ છે, એક પડે ભાગ છે, એક પડે ભાગ છે. સાંજે એક દી મળી જાય વેપાર ના થાય, લખો ચીઠી આપો અહીંયા.
ઓ થાય બધું.
તમે ધંધાના ટાઈમે તમે ગોળા લાવો ને એમાં તમારું માધ્યમ ઘટશે. અત્યારે હું તમને કહી દઉં,
સાડી આઠસો.
વાડીના ટાઈમે તમારે ગોળા કરું તો તમને
હાલો હાલો ચાલુ કરો. હાલો
પાંચસો રૂપિયા ભાલો, સાડી પાંચસો, સાડી પાંચસો, સાડી પાંચસો, છસો, સાડી છસો, સાતસો, સાડી આઠસો, આઠસો, સાડી આઠસો, સાડી આઠસો.
સાડી પાંચ, છસો, સાડી આઠ, સાડી આઠ,
ભલે ભાઈ કેરેટ લઈ યાર.
માલ જોઈ લે હજી ઠેલાઈ શું કરે બોલ્યા?
આપણે સાંજે આવશું.
હા, ઠેલાઈ તો ભાઈ
નદી મારજો, નદી મારજો લખે.
આજે તમે પતાવી દેજો ભાઈ, બરોબર?
હે ભાઈ, નથી સાંજે આવજો.
આજે પતાવી દેજો.
ભાઈ એમ કહું છું, અમે એકલા એકલા કોઈ નથી.
નવસો.
નવસો ભાઈ, નવસો, નવસો,
નવસો ભાઈ હાલ, એકલા કોઈ નથી, બધા ભાઈ બે માણસ છે.
નવસો રૂપિયા ભાઈ, નવસો,
નવસો રૂપિયા ભાઈ, નવસો.
નવસો ભાઈ, નવસો.
માલ નથી લેવો, અમારે ફરિયાદ કરવા જાય. પણ મેં કીધું બપોરે જાવ ને, અત્યારમાં આવ્યા હોય અહીંયા કઈ વેચે તો કહો.
ખતરનાક.
અહીંથી માલ લઈને બધા અહીંયા વેચે છે, બે કિલો, પાંચ કિલો, દસ કિલો, વીસ કિલો.
આ હેડની બહાર વેચો.
પેટની બહાર વેચો તમ તમે,
ચૌદ છે ને, ચૌદ છે.
પણ હું એમ કઉ છું, તમે બપોરે અરજી આપો.
અમે
કારણ કે આખો દી અમારે ત્યાં લારી બે આવવાનું, એ લોકો આવી લારી ભલે ભલે કોણ ના પડે છે?
બે દી પેલા એમણે બે નથી કરી. પણ તમે ધંધાના ટાઈમે હું લેવા એવું કરો? અરે હું લેવું, પણ તમે ધંધાના ટાઈમે એમ
થોડું એમ અરે આવવાનું તો ખરી.
આ જીતુભાઈ,
કહો આમ છે ને તેમ છે ને એ કચરો આવે
જીતુભાઈ, આ રાતે બધું હરખું કરી નાખો ભાઈ.
ભેગા થઈને જાવ.
કે વ્યવહારિક વાત છે.
અમે અમે કોઈ અમે
મેં જ્યાં કોઈ વેચવા આવવાના છે અહીંયા.
હાલો
બધા અમારા માણા એ ભાઈ અમારા માણા વેચતો ને એને ફરાઈને ફેંકી દો.
કાંઈ વાત નહીં.
તો અમારા માણા કોઈ વેચતો એની ફેંકી દો ક્યારે તું તારે?
તમે છ વાગે લારીએ જઈને ઉપર પૈસા કેરેટ લાવો, હાલો અત્યારે ઘરે પડ્યા લઈ આવજો, તો કેવું લાગે?
હવે ભાઈ જીતુભાઈ તમે હારે રહીને કરાવી દેજો.
ધંધાના ટાઈમે રોજ શું કરવાના આવી
તમે ભેગીભાઈ હારે રાજો બધું બતાવી દેજો. હલો લખો મારી કેટલામાં આવી આ?
હાલો ભાઈ,
તમારી હારે છે એવું નથી, તમારી હારે જ છે,
સાડે આઠસો.
અમે લીધી છે.
પણ તમે ધંધા ટાઈમે ન કરો. દસ વાગે તમે તાર બે વાગે મન હારે આવું છે, ગમે એમ કહી દો હાલો.
હા, હું તમને સહી કરી દઉં તમારે તમારે.
તો પછી એમ તમે ટેકો આપો.
હાલો ભાઈ, પાંચ છે ભાઈ.
તમે એમ આમ અટકાવીને બેહો, કીવો આડો ખાલી
હાલો હાલો, પાંચ છે બે નંબર ભાઈ. હાલો ભાઈ, પાંચ છે ભાઈ.
હવે તમે દલાલ બધા ભેગા થઈને ભાઈ સાહેબ પતાવી દેજો.
હાલો, પાંચ છે ભાઈ.
ભાઈ પાંચસો કિંજો લો આપવો, સાડી પાંચસો, સાડી પાંચસો.
સાડે પાંચસો. સાડી પાંચસો. હાલે ભાઈ,
હવે થઈ ગયો હોય અત્યારે સહી કરી લેવાની. હા હા, સાડી પાંચસો.
હાલે ભાઈ, સાડી પાંચસો.
હું કઈ સહી કરતી નહીં. આ કેવો બોલ્યો?
છસો,
છસો, સાડી છસો, સાડી છસો.
સાડી છસો ભાઈ, સાડી છસો, સાડી છસો, છસો પચાસ.
ગુલાભાઈ હાલે ભાઈ ઉમેદ, સાડી છસો, સાડી છસો. કેટલી છે?
પાંચ છે.
એટલે કોઈ ભાવ.
એના તારે પંચોતેર.